બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ઓખાબાઈનું ભજન લઈને આવીશું. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે ચૈતર મહિનામાં ઓખારણ સાંભળવું જરૂરી છે. તો આ ઓખારણનું ભજન પણ સાંભળવું જરૂરી છે, કેમ કે એવું કહેવામાં આવે છે કે ચૈતર મહિનામાં ઓખારણ સાંભળીએ તો તાવ તરિયો વહી જાય. તો ચાલો, સરસ મજાનું એક ભજન લઈને આવીશું. તમને પસંદ આવે તો મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો, અનિરુદ્ધ એવું બોલા તમે સાંભળો મારા દાદા જો. સોણી કપૂરનો માંડવો ને જાદવ કુળની જાન જો, અનિરુદ્ધ એવા બોલું તમે સાંભળો મારા દાદા જો. જાણી જોઈને ના વરીએ દાદા નાતને કજાત જો, જાણી જોઈને ન વરીએ દાદા નાતને કજાત જો. અસુરની કન્યા નહીં પરણું તમે સાંભળો મારા દાદા જો. અસુરની કન્યા નહીં પરણું તમે સાંભળો મારા દાદા જો. ત્યારે ઓખાબાઈ એવું બોલા સાંભળો અનિરુદ્ધરાય જો. ત્યારે ઓખાબાઈ એવું બોલા સાંભળો અનિરુદ્ધરાય જો. આપણા મુખથી નવ કરીએ આપણા વખાણ જો. આપણા મુખથી નવ કરીએ આપણા વખાણ જો. કેવું તમારું નામ છે ને કેવી તમારી જાત છે, કેવું તમારું નામ છે ને કેવી તમારી જાત છે, કેવું તમારું કામ છે ને કેવી તમારી જાત છે, કેવું તમારું કામ છે ને કેવી તમારી જાત છે. અમથી ન બોલાવો તમે સાંભળો અનિરુદ્ધરાય જો. અમથી ન બોલાવો તમે સાંભળો અનિરુદ્ધરાય જો. દાદા અમારા જગજીવન છે પ્રદ્યુમનનો બાળક શું, દાદા અમારા જગજીવન છે પ્રદ્યુમનનો બાળક શું. ઉસી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. ઉસી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. દાદા અમારા કૃષ્ણ છે ને રૂક્ષ્મણી દાદી છે, દાદા અમારા કૃષ્ણ છે ને રૂક્ષ્મણી દાદી છે. ઉસી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. ઉસી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો.
હળધારી મોટા દાદા છે ને રેવતી મોટા દાદી છે. અણધારી મોટા દાદા છે ને રેવતી મોટા દાદી છે. એવી અમારી જાત છે, તમે સાંભળો ઓખાબાઈ જો. એવી અમારી જાત છે, તમે સાંભળો ઓખાબાઈ જો. અમથી ના રેવાય નિદ્રાય, અમથી ન કહેવાય જો. અમથી ના રેવાય નિદ્ર, અમથી ના કહેવાય જો. કેવી તમારી જાત છે, તમે સાંભળો ઇન્દ્રરાય જો. કેવી તમારી જાત છે, તમે સાંભળો ઇન્દ્રરાય જો. દાદા અમારા જેલમાં જલમ્યા, ગોકુળમાં જઈ મોટા થયા. દાદા તમારા જેલમાં જલમ્યા, ગોકુળમાં જઈ મોટા થયા. નંદ બાબાની ધેનુ સારી ગાયોના ગોવાળ છે. નંદ બાબાની ધેનુ સારી ગાયોના ગોવાળ છે. ગોપીઓની સાથે રમતા તા ને માખણ મિશ્રી સોરતા તા. ગોપીઓની સાથે રમતા તા ને માખણ મિશ્રી સોરતા તા. ગોપીના મટકા લૂંટતા તા, એવા તમારા દાદા છે. ગોપીઓના મટકા લૂંટતા તા, એવા તમારા દાદા છે. મથુરામાં જ્યારે ભીડ પડી ત્યારે દ્વારકામાં ભાગ્યા તા. મથુરામાં જ્યારે ભીડ પડી ત્યારે દ્વારકામાં ભાગ્યા તા. એવા તમારા દાદા છે, તમે સાંભળો અનિદ્રાય જો. એવા તમારા દાદા છે, તમે સાંભળો અનિદ્રાય જો. તમારા દાદાને સોળસો રાણી એકેય નથી પરણે આવી. તમારા દાદાને સોળસો રાણી એકેય નથી પરણીને આવી. રૂક્ષ્મણીનું હરણ કર્યું એવા તમારા દાદા છે. રૂક્ષ્મણીનું હરણ કર્યું એવા તમારા દાદા છે. સત્યભાને ભોળવી લાવ્યા, કુબ્જા સાથે કામણ કર્યું એવા તમારા દાદા છે. સત્યભાને ભોળવી લાવ્યા, કુબ્જા સાથે કામણ કર્યું એવા તમારા દાદા છે. જાંબુવતીને છેતરી લાવ્યા, વનિતાને વિનવી લાવ્યા. જાંબુવતીને છેતરી લાવ્યા, વનિતાને વિનવી લાવ્યા. લલિતાને લલસાવી લેવા તમારા દાદા છે. લલિતાને લલસાવી છે એવા તમારા દાદા છે.
સખાસુરને મારી નાખ્યો સોળસો ને સોડાવી લાવ્યા. શંખાસુરને મારી નાખ્યો સોળસો ને સોડાવી લાવ્યા. ઘરમાં સૌને બેસાડી રાખી નથી નાત ભાતની. ઘરમાં સૌને બેસાડી રાખી નથી નાત ભાતની. જસોદાનો ખોડો છોડ્યો રાધાજીને વનમાં મેલા. જસોદાનો ખોડો છોડ્યો રાધાજીને વનમાં મેલ્યા. ગોપીઓને રડતી મેલી એવા તમારા દાદા છે. ગોપીઓને રડતી મેલી એવા તમારા દાદા છે. પિતા મારા અસુર છે ને દાદા મારા શંકર છે. પિતા મારા અસુર છે ને શંકર મારા દાદા છે. પાર્વતીની બેટડી ઓખા નામ છે. પાર્વતીની બેટડી ઓખા મારું નામ છે. ગણેશ કાર્તિકે વીરા છે ને રીધિ સિદ્ધિની નણંદ શું. ગણેશ કાર્તિકે વીરા છે ને રીધિ સિદ્ધિની નણંદ શું. ઓખા મારું નામ છે તમે સાંભળો અનિદ્ર રાય જો. ઓખા મારું નામ છે તમે સાંભળો અનિદ્ર રાય જો. ઓખાબાઈના વિવાહ ગાશે રોગ એના ભાગી જાશે. ઓખાબાઈના વિવાહ ગાશે રોગ એના ભાગી જાશે. અંતે તો એ કૈલાસ જાશે સાંભળો ઇન્દ્ર રાય જો. અંતે તો એ કૈલાસ જાશે સાંભળો ઇન્દ્ર રાય જો. સોણિત્રપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો. સોણિત્રપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો. અનુદ્ર એવું બોલિયા તમે સાંભળો મારા દાદા જો. અનુદ્ર એવું બોલિયા તમે સાંભળો મારા દાદા જો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું, પણ થોડુંક આડાઅવળું થયું હોય તો માફ કરજો, કેમ કે ગાવામાં.